વડવા વિસ્તારમાં રોડ, પાણી અને ડ્રેનેજના વિકટ પ્રશ્ન બનતા શહેર કોંગ્રેસ દ્વારા કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વડવા વિસ્તારના નાની મોટી શેરીઓની અંદર રોડ, પાણી, ડ્રેનેજ સહિતના પ્રશ્નોની વારંવાર રંજાડ છે, જેના અનુસંધાને શહેર કોંગ્રેસના પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણીની આગેવાની હેઠળ કમિશનર કચેરી ખાતે કોંગ્રેસી કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર પાઠવી આ પ્રાથમિક સુવિધાને પૂર્ણ કરવાની માંગ કરી હતી.
હવે રોડ બનાવવાની વાત છે.
સાહેબ, રોડ રસ્તા છેલ્લા 20 વર્ષથી એટલી બધી ખરાબ પરિસ્થિતિ હોય, આ રોડ ઉપર કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી સાહેબ. એમાં લેખિતમાં જે વડવા બાપેસરથી વડવા સીડીવા તરફ જતો રોડ, વડવા નેરાથી લઈ અને જીલપાન તરફથી દેવજી ભગતની તરફ ધર્મશાળા તરફ જતો રોડ અને વડવા નેરા ચોકથી વિજય ટોકી તરફ જતો રોડ. સાહેબ, આ રોડ એટલો બધો ખરાબ પરિસ્થિતિ, લોકો એટલી બધી હાલાકી ભોગવી રહ્યા છે કે આપ એકવાર જઈને સાહેબ સર્વે કરી લ્યો તો આપને પણ ખ્યાલ પડશે કે કેટલી બધી ખરાબ ને આ વિસ્તાર
એકાદ જગ્યાએ તો આપણે આરસીસી મંજૂર કરી.
ને મોટી વસ્તુ એ છે સાહેબ કે એ આ વિસ્તારના પાછા મેયર છે, મેયર પણ આ વિસ્તારના છે, દત્તેશ્વર વોર્ડના, અને તો પણ વારંવાર ધ્યાન આપવામાં આવતું નથી સાહેબ.
મારી પાસે હું કામ આવે?
ના, ના, આ તો કહેવાનો મિનિંગ એ કે મેયર
થોડુંક છે ને સાહેબ, હું એવું સ્પષ્ટપણે કહું છું કે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે, એના કારણે આ રોડ નથી થતો. ભાવનગરના જો બધા રોડ થતા હોય તો એ લોકો ભાવનગરના મતદારો છે, નાગરિક છે, તો એને એ ફેસિલિટી મળવી પડે આપણે બધા. તો આપના ધ્યાને રાખીએ છીએ, થોડુંક જોઈ લેજો.
એ વડવા વર્તી જવાનું છે ને, એ સાહેબ તો કોરોના પહેલા પણ રજૂઆત કરેલી હતી બ્લોક માટેની.
4 વર્ષ પહેલા.
અને એ બૈરાઓ પણ અહીંયા રજૂઆત કરવા આવેલા હતા. વડવા વર્તી જવાનો છે, ત્યાં બ્લોક નાખવાની વાત છે સાહેબ.
નીચે.
ઓકે.
હાલો, મારું નામ અબ્દુલ રઝાક કુરેશી અને હું વડવા વિસ્તાર અને તખતેશ્વર વોર્ડમાં બે વખત ચૂંટણી લડેલો છું અને લોકો વારંવાર મને રજૂઆતો કરવા આવે છે. છેલ્લા ઘણા સમયથી એ રોડની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે ઘણા સમયથી એ રોડમાં ધ્યાન દેવામાં આવ્યું નથી. અને આજે અમે વિસ્તાર વાઇઝ લખીને કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, હવે જો આ રજૂઆત સામું એટલે ઓલામાં સામું આપ ધ્યાન નહીં આપો તો અમે આવનારા દિવસોમાં આનાથી મોટી સંખ્યામાં અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છીએ.
વડવા બાપેસરાથી વડવા સીધીવાડ તરફ જતો રોડ, વડવા નેરાથી લઈ ને જડીની હોટલ થઈ દેવજી ભગતની ધર્મશાળા તરફ જતો રોડ અને વડવા નેરાથી વિજય ટોકી તરફ જતો રોડ, આ રોડની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે લોકો ત્યાં તાહીમાન પુકારી ગયા છે, જ્યાંના વિસ્તારવાળા તાહીમાન પુકારી ગયા છે. આટલી બધી ખરાબ પરિસ્થિતિમાં રોડ આવો ખરાબ છે અને કઈ પ્રકારે ત્યાં ધ્યાન દેવામાં નથી આવતું એ ખબર પડતી નથી.